કાકા, Navratri ચાલે છે, આજે સાતમું નોરતું છે. સાતમા નોરતે દશેરા સુધીમાં કેવું વાતાવરણ રહેશે, ખાસ કરીને ગુજરાતમાં?
તારીખ 27 સપ્ટેમ્બરમાંથી હવામાનમાં પલટો આવ્યો છે. હજુ તારીખ 28ના 29 સપ્ટેમ્બર સુધીમાં અને વધુમાં 30 સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આવા વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મુંબઈના ભાગોમાં કેટલાક ભાગોમાં 12 ઇંચથી તેથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં 6થી 8 ઇંચ અને લગભગ સુરત, નવસારીના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જૂનાગઢના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, મહુવાના ભાગો, ઉનાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં લગભગ 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહે. મધ્ય સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગીર સોમનાથના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં 1 ઇંચ, 2 ઇંચ તો કોઈ ભાગમાં લગભગ તેનાથી ઓછો વરસાદ થવાની શક્યતા રહેશે. જામનગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગમાં હળવો વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગમાં 1 ઇંચ, 2 ઇંચ કે હળવાથી થોડો વધુ વરસાદ થવાની શક્યતા રહેશે. મહીસાગરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદમાં ગાજવીજનું પ્રમાણ વધારે છે. બપોર પછી વરસાદ થવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગર પર 28, 29 તારીખમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ પવનની ગતિ લગભગ 50 કિલોમીટર આસપાસ રહેશે અને હાથીઓ ગાજવીજ સાથે રાજ્યના વિવિધ ભાગોમાં વરસશે. જી.